મક્કામાં હજ દરમિયાન સારી કામગીરી કરનાર ભરૂચના બે પોલીસ કર્મચારીઓને ગઈકાલે પંદરમી ઓગસ્ટના દિવસે જિલ્લા કલેક્ટર દ્વારા સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ભરૂચના હાંસોટ ખાતે યોજાયેલા જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિન નિમિત્તે ભરૂચના બે કોન્સ્ટેબલોને તેમની કામગીરી બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. હજ કમિટી ઓફ ઇન્ડિયા તરફથી ચાલુ વર્ષે સાઉદી અરેબિયા ખાતે ભારતીય કોન્સ્યુલેટ જિદ્દા ખાતેના ભારતીય હાજીની મદદ માટે પસંદગી થયેલા ભરૂચ જિલ્લાના બે પોલીસ કોન્સ્ટેબલ આરીફ અહેમદભાઈ પટેલ તેમજ મોહમ્મદ ગુફરાનભાઈ આરીફભાઈ શેખના ખૂબ જ નિષ્ઠા અને ખંતપૂર્વક સાઉદી અરેબિયા ખાતે ફરજ બજાવેલ તેમજ ખાનગી ટૂર મારફતે ગયેલા હાજી ફારૂક હબીબ નાથાણી, રહેવાસી ભાવનગર, મીના ખાતે મીના ખાતે ગુમ થઈ ગયેલા. તેઓના સગા સંબંધીઓ તેમજ ટૂર ઓપરેટર તથા મોલિમ તરફથી શોધી કાઢવાનો પ્રયાસ કરવામાં આવેલ, પરંતુ સફળતા મળેલી, જેથી હજ કમિટી તરફથી ગુમ થનાર હાજીને શોધી કાઢવા મિસિંગ ટીમના લીડર આરીફભાઈ પટેલને નવાને સૂચના આપવામાં આવી હતી. જે અન્વયે ભારતીય હજ ઓફિસમાં લેખિત ફરિયાદ કરી ગણતરીના સમયમાં જ સદર હાજી દિન ત્રણમાં મરણ પામેલા ગયાનું પ્રસ્થાપિત કરી જે તે કામગીરી કરવા બદલ ભરૂચ જિલ્લા સમાહર્તા તુષાર સુમેરાના હસ્તે પંદરમી ઓગસ્ટના રોજ બંને પોલીસ કર્મચારીને પ્રશસ્તિપત્ર આપી તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું.